હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને લોકોને ધાર્મિક વિડીયો ગુજરાતીમાં મળશે, તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. અર્થાત હે નારાયણી, તમે સર્વ પ્રકારના મંગલ પ્રદાન કરો, મંગલમય રહો, કલ્યાણદાયિની તમે શિવા છો, પુરુષાર્થ કરવાવાળા, સિદ્ધ કરવાવાળા, શરણાગત વત્સલ અને ત્રણ નેત્રોના એવા તમે ગૌરી છો. હે નારાયણી, તમને નમસ્કાર. મિત્રો, આજ એટલે કે ત્રીસ માર્ચથી ચૈત્રી નવરાત્રિની શરૂઆત થાય છે. આપણા હિન્દુ ધર્મમાં navratri એ ખૂબ મહત્ત્વનો તહેવાર છે એવું શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવેલું છે. navratri નો પવિત્ર તહેવાર દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા માટે સમર્પિત છે. ધાર્મિક માન્યતા પ્રમાણે દેવી દુર્ગાના નવ દિવસના જે નવ સ્વરૂપો છે તેની ઉજવણી આપણે આ navratri ના દિવસોમાં કરતા હોઈએ છીએ અને જેમાં navratri નો અર્થ નવ રાત એવો થાય છે. નવ દિવસ દરમિયાન દેવી દુર્ગાની આપણા નવ સ્વરૂપોની પૂજા કરવાની રહે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે navratri ના શુભ મુહૂર્ત, ઘટ સ્થાપન અને તેની કથા વાર્તા સાંભળવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. મિત્રો, ઘટ સ્થાપન navratri ના પહેલા દિવસે કરવામાં આવે છે. પ્રથમ દિવસે ઘટ સ્થાપન માટે બે મુહૂર્તો આપણી પાસે છે. શુભ મુહૂર્ત ત્રીસ માર્ચે સવારે છ ને તેર મિનિટથી દસને બાવીસ વાગ્યા સુધી રહેવાનું છે અને બીજો શુભ સમય બપોરે બારને એકથી બારને પચાસ સુધીનો રહેવાનો છે. આ બંને સમય ઘટ સ્થાપન અથવા કાલ સ્થાપન માટે શુભ માનવામાં આવે છે. આવો જાણીએ ઘટ સ્થાપનની પૂજા વિધિ. ઘટ સ્થાપન અથવા કળશ સ્થાપન માટે શુદ્ધ માટીમાં જવ ભેળવો, તેને મા દુર્ગાની મૂર્તિ પાસે રાખો, તેના પર માટીનું વાસણ મૂકો, તેમાં ગંગાજળ ભરો અને હવે કળશમાં લવિંગ, હળદરની ગાંઠ, સોપારી, દુર્વા અને એક રૂપિયાનો સિક્કો નાખો. ઉપર પાંચ કેરીના પાન મૂકો. કળશ પર માટીનું ઢાંકણ મૂકો. ઉપર ચોખા, ઘઉં અને નાળિયેર મૂકો. નાળિયેર મૂકતા પહેલાં સ્વસ્તિકનું ચિહ્ન બનાવો અને લાલ કપડામાં તેને લપેટો. તેના પર દોરી બાંધો. કળશ સ્થાપિત કર્યા પછી મા દુર્ગા અને મા શૈલપુત્રીની પૂજા કરો. દેવીને સફેદ ફૂલ, સિંદૂર, કુમકુમ, ચોખા, પ્રસાદ વગેરે અર્પણ કર્યા પછી ઘીનો દીવો પ્રગટાવો અને ત્યારબાદ શૈલપુત્રીનો મંત્ર જાપ કરી આરતી કરો.
મિત્રો, ચૈત્રી નવરાત્રી માત્ર ઉપવાસ અને પૂજાનું નહીં પણ શારીરિક અને માનસિક અને આધ્યાત્મિક શુદ્ધતાનું પણ પ્રતીક છે. માતાજીના આશીર્વાદ લેવા માટે આ દિવસોમાં ભક્તિભાવથી નવરાત્રિની ઉજવણી કરવી જોઈએ અને જીવનમાં નવી ઉર્જા અને સકારાત્મક લાવવાની પણ આ એક સરસ મજાની તક છે. પૂજા, ઉપવાસ અને દાન દ્વારા ભક્તોમાં મા દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જે સુખ સમૃદ્ધિ આપે છે. અને આ નવરાત્રિ ત્રીસ માર્ચથી શરૂ થઈ સાત એપ્રિલ બે હજાર પચીસ સુધી ઉજવાશે. તો આ દિવસે લોકો ઉપવાસ કરે છે અને ભક્તિભાવથી માની પૂજા કરે છે. મિત્રો, હવે સાંભળીએ નવરાત્રિના વ્રતની વ્રતકથા. navratri વ્રતની કથા વિશે પ્રચલિત છે કે પીઠત નામનો મનોહર નગરમાં એક અનાથ બ્રાહ્મણ રહેતો હતો. તે ભગવતી દુર્ગાનો ભક્ત હતો. તેને સુમતિ નામની એક સુંદર કન્યા હતી. અનાથ બ્રાહ્મણ દરરોજ દુર્ગાની પૂજાને હોમ કરતો હતો. તે સમયે સુમતિ પણ નિયમથી ત્યાં ઉપસ્થિત હતી. એક દિવસ સુમતિ તેની બહેનપણી સાથે રમવા ગઈ. તે ભગવતીના પૂજનમાં હાજર રહી શકી નહીં. તેના પિતાને ખૂબ ક્રોધ આવ્યો અને પુત્રીથી કહેવા લાગ્યું કે હે દુષ્ટ પુત્રી, આજે તું સવારથી ભગવતીની પૂજામાં આવી નહીં, આ કારણે કોઈ કુષ્ઠી અને દરિદ્રની સાથે તારું લગ્ન કરીશ. પિતાના આ વચનો સાંભળી સુમતિને દુઃખ થયું અને પિતાને કહેવા લાગી, હું તારી કન્યા છું, હું બધા રીતે તારી આધીન છું, જેવી રીતે તમે ઈચ્છો તેમ જ હું કરીશ, એ જ મારા ભાગ્યમાં લખ્યું છે. માણસ ન જાણે કેટલા મનોરથ કે ચિંતન કરે છે, પણ થાય છે એ જ કે જે ભાગ્યમાં લખ્યું છે. તેમની કન્યાના આવા વચન સાંભળી તે બ્રાહ્મણને વધારે ક્રોધ આવ્યો. ત્યારે તેણે કન્યાને એક કુષ્ઠી સાથે લગ્ન કરાવી દીધા અને ખૂબ ગુસ્સે થઈ પુત્રીથી કહેવા લાગ્યું કે જાઓ, જઈને તમારા કર્મના ફળ ભોગવો. સુમતિ તેના પતિ સાથે વનમાં ચાલી ગઈ અને ભયાનક વનમાં કુશાયુક્ત સ્થાન પર તે રાત ખૂબ કષ્ટથી વિતાવી. તે ગરીબ બાલિકાની એવી દશા જોઈ ભગવતી પૂર્વ પુણ્યના પ્રભાવથી પ્રગટ થઈને સુમતિને કહ્યું, હે દીન બ્રાહ્મણી, હું તારા પર પ્રસન્ન છું. તું જે ઈચ્છે એ વરદાન માગી શકે છે. હું મનોવાંછિત ફળ આપનારી છું. આ રીતે ભગવતી દુર્ગાના વચન સાંભળી બ્રાહ્મણી કહેવા લાગી, તમે કોણ છો જે મારા પર પ્રસન્ન થયા છો? એવી બ્રાહ્મણીના વચન સાંભળી દેવી કહેવા લાગ્યા, તારા પર પૂર્વજન્મના પુણ્યથી પ્રભાવથી હું પ્રસન્ન થઈ છું. તું પૂર્વજન્મમાં ભીલની પુત્રી હતી, ભીલની સ્ત્રી હતી, પતિવ્રતા હતી. એક દિવસ તારા પતિ દ્વારા ચોરી કરવાના કારણે તમે બંને સિપાહીને પકડીને કેદખાનામાં નાખી દીધું. તે લોકોએ તારા પતિને ભોજન નહીં આપ્યું.
આ રીતે નવરાત્રિમાં તેણે કાંઈ નહોતું ખાધું અને જળ પણ નહોતું પીધું. તેને નવ દિવસ નવરાત્રિનું વ્રત થઈ ગયું. હે બ્રાહ્મણી, તે દિવસોમાં જે વ્રત થયું હતું તે વ્રતના પ્રભાવથી હું પ્રસન્ન થઈ છું. તને મનોવાંછિત વસ્તુ આપી રહી છું. બ્રાહ્મણી બોલી કે જો તમે પ્રસન્ન છો તો કૃપા કરી મારા પતિના એટલે કે તેના કોઢના રોગને, કુષ્ઠરોગને દૂર કરો. આ રીતે તેના પતિના કુષ્ઠરોગ એટલે કે કોઢના રોગને દૂર કરવાનું વચન આપી ભગવતી અંતર્ધ્યાન થયા. થોડીવાર પછી તેના પતિના તમામ પ્રકારના રોગો એટલે કે કુષ્ઠરોગ દૂર થઈ ગયો અને તેનું શરીર કાંતિવાન થઈ ગયું, તે સુંદર બની ગયો. આ રીતે તે તેના પિતાના ક્રોધના કારણે જે દુઃખ ભોગવી રહી હતી તેમાંથી મુક્ત થઈ ગઈ. મા ભગવતીની પ્રસન્નતાને કારણે તે તેના દુઃખોમાંથી મુક્ત થઈ ગઈ. આ રીતે ચૈત્રી નવરાત્રિનું વ્રત તેમને ફળ્યું. મિત્રો, આ નવરાત્રિની ઉજવણી વસંત ઋતુ દરમિયાન કરવામાં આવે છે, એટલે કે ઉનાળાની શરૂઆત, જેમાં માર્ચ મહિનો અથવા તો એપ્રિલ મહિનો હોય છે. ઉત્તર ભારતની અંદર આ નવરાત્રિની મોટા પાયે ઉજવણી થાય છે અને જમ્મુમાં આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ મા વૈષ્ણોદેવીના મંદિરમાં આ સમય દરમિયાન નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. તો ત્યાં પણ ભાવિક ભક્તો ખૂબ મોટા પ્રમાણમાં માના દર્શનનો લાભ લે છે. આપ સર્વોને આ ચૈત્રી નવરાત્રિનું વ્રત ફળે તેવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરી વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વીડિયો તમને ઉપયોગી બન્યો હશે. જો આ વીડિયો ગમ્યો હોય તો અન્ય લોકો સાથે પણ તેને શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વીડિયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.